गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है?
तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना?
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
વલસાડ તુલસીવન સોસાયટીમાં TPL 2026 વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. વડીલોના હસ્તે ટ્રોફી અને મેડલ્સ એનાયત કરાયા. વલસાડ અબ્રામા વિસ્તારમાં તુલસીવન સોસાયટીમાં જય અંબે મિત્ર મંડળ દ્વારા TPL 2026 ગામના યુવાઓની પાંચ ટીમો વચ્ચે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટ સમી સંધ્યા સમયે રાખવામાં આવી હતી અને મોડી રાત સુધી ટુર્નામેન્ટ ચાલી હતી. તેમજ આ ટુર્નામેન્ટનો પ્રારંભ ગામના વડીલ એવા નવીનભાઈ મોહનભાઈ પટેલ તેમજ રમેશભાઈ નાથુભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટમાં ફાઇનલ મોડી રાત્રે રમાઈ હતી, જેમાં રનર્સઅપમાં રોહિત પટેલ અને તેમની ટીમ આવી હતી, જ્યારે વિનર્સમાં શૈલેષભાઈ અને તેમની ટીમ વિજેતા બની હતી. ટુર્નામેન્ટમાં રનર્સઅપ અને વિનર્સ ટીમોને ટ્રોફી અને મેડલ્સ વડીલોના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. જય અંબે મિત્ર મંડળ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટમાં રમતવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ગામના યુવાનો, વડીલો તેમજ નાના ભૂલકાઓએ ઉત્સાહ વધાર્યો હતો અને ટુર્નામેન્ટને સફળ બનાવી હતી.
Hold on.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है?
तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना? हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।